જામનગરમાં કોંગ્રેસ દ્વારા આયોજિત જન આક્રોશ સભામાં જનતાનો આક્રોશ ભલે ઓછો દેખાયો, પરંતુ કોંગ્રેસનો અંદરો અંદરનો આક્રોશ સપાટી પર છલકાયો હતો. પ્રદેશના દિગ્ગજ નેતાઓની હાજરીમાં જ કેટલાક કાર્યકરો ચાલુ સભાએ બહાર નીકળી જતા ખળભળાટ મચી ગયો. જામનગરના ગોકુલનગરમાં આવેલા સોહમનગર પાસે આહિર સમાજ ખાતે કોંગ્રેસની જન આક્રોશ સભા યોજવામાં આવી હતી. આ સભામાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, વિધાનસભાના વિપક્ષ નેતા તુષાર ચૌધરી અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસના જનરલ સેક્રેટરી વિપુલ વાસમિક સહિતના અગ્રણી નેતાઓ હાજર રહ્યા હતા. નેતાઓએ વર્તમાન સરકારની નિષ્ફળતા અને લોકોને પડી રહેલી હાલાકી વચ્ચે કોંગ્રેસ લોકોનો અવાજ બનીને આક્રમકતાથી લડાઈ આપે તે માટે આહવાન કર્યું હતું. જોકે સભા દરમિયાન કોંગ્રેસના અંદરો અંદરનો આક્રોશ સામે આવ્યો હતો. બાદમાં તેમણે મીડિયા સમક્ષ આ વાતને સ્વીકારતા જણાવ્યું હતું કે પાર્ટીમાં અંદરો અંદરના મતભેદો છે અને તે અંગે બેસીને નિવારણ લાવવામાં આવશે.
સમાજના તમામ વર્ગના લોકો આજે આ સરકારથી ત્રસ્ત છે. એવા સમયમાં પ્રજાના આક્રોશને વાચા આપવા માટેના કાર્યક્રમો લઈને અમે આગળ વધીએ છીએ. આવનારા દિવસોમાં સડકથી લઈને સંસદ સુધી આ પ્રજાના મુદ્દા માટે લડીશું. ગુજરાતના ખેડૂતોને સંપૂર્ણ દેવા માફ થાય, ગુજરાતમાં ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ થાય, ગુજરાતના લોકોને એનો હક અધિકાર મળે, એ લડાઈ લડવાના સંકલ્પ સાથે અમે આગળ વધી રહ્યા છીએ. ચોક્કસ પરિવાર છે એટલે પરિવારમાં નાના મોટા પ્રશ્નો હોય અને વખતો વખતે પ્રશ્નો આવતા પણ હોય ને ચર્ચા વિચારણાના અંતે એ પ્રશ્નોનું સુખદ સમાધાન પણ થતું હોય. અમારા પરિવારમાં પણ નાનું મોટું એવી કંઈ પણ રજૂઆત, ફરિયાદ આવશે તો ચોક્કસ એનો અમે બેસીને નિવારણ લાવીશું.